વડોદરાની એમએસ યુનિવર્સિટીનો બોતેરમો પદવીદાન સમારોહ યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ પ્રધાન ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ શાખાના બસો ને એકવીસ જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રીઓ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સફળતાનો મંત્ર આપતા કહ્યું કે શિક્ષણ જ વિકાસનો આધાર છે. વડોદરાના એમએસ યુનિવર્સિટીનો બોતેરમો પદવીદાન સમારંભ યુનિવર્સિટીના કેમ્પસમાં યોજાયો હતો. નાદુરુસ્ત તબિયતના કારણે હાજર નહીં રહેનારા મુખ્ય અતિથિ Chief Justice of India D Y ચંદ્રચૂડે virtual હાજરી આપીને વિદ્યાર્થીઓને સંબોધન કર્યું હતું. આ સમારંભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ચાન્સલર રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ અને શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સમારંભમાં ઓનલાઈન જોડાયેલા Chief Justice of India D Y ચંદ્રચૂડે પોતાના ઉદ્બોધનમાં પ્રારંભ એમ કહીને કર્યો હતો કે મને જ્યાં જવું ગમે તેવા સમારંભમાં યુનિવર્સિટી પદવીદાન સમારંભનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ એવો છે કે જે મને મારો યુવાની કાળ અને વિદ્યાર્થી જીવનની યાદ અપાવે છે. હું રૂબરૂ ઉપસ્થિત નહીં રહી શક્યો તેના માટે હું દિલગીર છું. આ સમારંભમાં તમે મેળવેલી ડિગ્રી કે ગોલ્ડ મેડલની ઉજવણી માટે નથી, પરંતુ આજથી શરૂ થતી તમારી નવી સફર માટેની છે. જ્ઞાન અને શિક્ષણ માત્ર કારકિર્દી બનાવવા માટે નથી, પરંતુ તેના થકી તમે સારું વ્યક્તિત્વ વિકસાવીને સારા નાગરિક અને સારા આગેવાન બની શકો છો. નિષ્ફળતા અને વિપરીત પરિસ્થિતિમાં અડગ રહો. તમારા દુશ્મનો સામે જાગૃત રહો. નિંદાથી ડરો નહીં. ઉજ્જવળ ભવિષ્ય માટે સરળ જીવનશૈલીને અપનાવો.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આઝાદીના પંચોતેર વર્ષ એટલે કે અમૃત મહોત્સવ ઉજવીને અમૃતકાળમાં પ્રવેશ્યો છે. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી પણ આ વર્ષે પંચોતેર વર્ષ એટલે કે અમૃત મહોત્સવ ઉજવી રહી છે. દેશનો અમૃતકાળ અને આ યુનિવર્સિટીના અમૃત મહોત્સવ બેયના સુયોગ સાથે આજે બોતેરમો કોન્વોકેશન સેરેમની યોજાઈ રહ્યો છે, તે વિશેષ ગૌરવનો અવસર છે. આજે ડિગ્રી મેળવનાર તેર હજાર પાંચસોથી વધુ યુવાનો સાથીઓ ઉજ્જવળ ભવિષ્ય અને પ્રોગ્રેસિવ કેરિયરની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તમે સૌ એવી યુનિવર્સિટીમાંથી શિક્ષા દીક્ષા મેળવીને સમાજમાં પદાર્પણ કરવા જઈ રહ્યા છો, જે યુનિવર્સિટીના પાયામાં જ રાષ્ટ્રની પ્રગતિ માટે શિક્ષણ જ્ઞાનની મહત્વતા વણાયેલી છે. આ યુનિવર્સિટીના સ્થાપક મહારાજા સયાજીરાવ ગાયકવાડ પણ સુશાસન અને ઉત્તમ શિક્ષણના હિમાયતી હતા અને તેઓ સ્પષ્ટપણે માનતા હતા કે શિક્ષણ જ રાષ્ટ્રીય વિકાસનું સૌથી મહત્વનું અંગ હોય.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં દેશમાં ફરી એકવાર શિક્ષણની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનઃસ્થાપન થયું છે. તેમણે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસમાં માતૃભાષાના શિક્ષણને પ્રોત્સાહિત કર્યું છે. નવી શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો છે અને દેશમાં હવે મેડિકલ અને એન્જિનિયરિંગનો અભ્યાસ પણ માતૃભાષામાં થઈ શકશે. માતૃભાષામાં શિક્ષણ હોય કે નવા શોધ સંશોધનો હોય, આપણી સભ્યતા, આપણું રાષ્ટ્ર હંમેશા જ્ઞાન કેન્દ્રિત રહ્યા છે. આજના સમયમાં પણ વિકસિત રાષ્ટ્ર નિર્માણમાં યુવા શક્તિના નવોદયથી વિશ્વવિદ્યાલયો મહત્વનું યોગદાન આપે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને પ્રોત્સાહનથી આજનો સમય યુવા શક્તિ માટે સુવર્ણકાળ છે.
आज हमारा सेवेंटी सेकेंड कॉन्वोकेशन हुआ और उसमें मुझे फाइव मेडल्स मिले हैं एम कॉम के लिए। मैं बहुत खुश हूँ मेडल्स को प्राप्त करके और मैं अपने पेरेंट्स का शुक्रिया करना चाहूँगी और सभी मेरे प्रोफेसर्स जिन्होंने मुझे यहाँ तक पहुँचने में मदद की है। मैं अ, बता नहीं सकती आज मैं कितनी खुश हूँ और मैं अ, दुआ करूँगी कि अ, मेरे अ, मेरे सारे प्रोफेसर्स और उनका प्रोफेसर्स और पेरेंट्स, उनका आशीर्वाद मेरे पे हमेशा बना रहे। Thank you so much.
ये दफे फिर से एक बार गर्ल्स ने मैदान कवर किया, क्या कहेंगे इनके बारे में, क्या कहेंगे?
या या हाँ, ऑफ कोर्स गर्ल्स गर्ल्स की संख्या ज़्यादा है मेडल मेडल जिनको मिले हैं उनमें, तो मैं कहूँगी गर्ल्स हमेशा ही लाइक हर चीज़ में आगे है एंड आगे ही रहेंगी।
क्या ड्रीम है आपका?
uh, मेरा ड्रीम है कि मैं एक uh, अच्छा करियर अपने लिए चुन पाऊँ। अभी मैं उसकी कोशिश कर रही हूँ और मैं uh, आशा करती हूँ कि मैं जल्दी ही उसमें सफल हो जाऊँगी।
બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયમાં આચાર્ય જ્યોતિષમાં કર્યું છે. સૌથી હાઈએસ્ટ મેડલ, ત્રણ મેડલ પણ મેળવી અને હું એ બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયનું ગર્વ વધાર્યું છે. ડૉક્ટર રામપાલ શુક્લા, જેમને મને ભણાવી ગણાણી, એવા દરેક શિક્ષકને મારો ખૂબ આભાર. બરોડા સંસ્કૃત મહાવિદ્યાલય તરફથી જ્યોતિષમાં ત્રણ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી હું એ મારી શુભ આવનારી કારકિર્દી પર ખૂબ મહત્વનું કામ કર્યું છે, જેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આટલી મહેનત કર્યા પછી, અમુક ઉંમર પછી જે લેડીઝોમાં મેં એ કર્યું છે, એના માટે મને ખૂબ ગર્વ છે. આજે હું એ બરોડા સંસ્કૃત મહાવિદ્યાલય તથા એમએસ યુનિવર્સિટીમાં ખૂબ માનપૂર્વક આ કાર્ય કરી અને મને માન સન્માન મળ્યું છે, જેનું હું આભાર વ્યક્ત કરું છું.
બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયમાં શાસ્ત્રીની સ્ટુડન્ટ છું અને મને બે મેડલ મળ્યા છે શાસ્ત્રીમાં.
કેટલી ખુશી થઈ રહી છે?
બહુ ખુશી થઈ રહી છે, કેમ કે મારી ડોટર બી અહીંયા સ્ટુડન્ટ હતી. I have two daughters, twenty three and seventeen, અને આ એજમાં ફરીથી ભણવાનું ચાલુ કરવાનું એટલે થોડું અઘરું કામ હોય, તો મારા પેરેન્ટ્સ, ફેમિલી અને બધા જ ના ભાગી છે અને મારા નો ડાઉટ મારા ટીચર્સ અને ગુરુજી બધા. એટલે બહુ જ ખુશી થાય છે મને કે અમારા નરેન્દ્ર મોદી સાહેબ જે વિમન એમ્પાવરમેન્ટનું નારો આપ્યો છે એ અમારે ત્યાં સાર્થક થાય છે અને આ એજમાં બી અમે લોકો ભણી કરીને ગોલ્ડ મેડલ લેવા લાયક થયા છે. એટલે સંસ્કૃત મહાવિદ્યાલયનો અને બધાનો ખૂબ ખૂબ આભાર.
Shakespeare Society.
Professor V Y Kantak gold medal से सम्मानित किया जाता है।
a, સંસ્કૃતને લઈને મારું કહેવું એવું છે કે આપણે હવે ક્યાંક ને ક્યાંક આપણે આપણા ઇન્ડિયન કલ્ચર, આપણું જે સંસ્કૃતિ છે એનાથી આપણે થોડા દૂર થતા જઈએ છીએ અને વેસ્ટર્ન કલ્ચર આપણે અડોપ્ટ કરી લીધું છે.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी राधिका सबनीस को परम पूजनीय पांडुरंग शास्त्री आठवले तेजस सुवर्ण चंद्रक gold medal in M A से सम्मानित किया जाता है।
પણ જો આવા આવા અભ્યાસક્રમ જે અમે એમએમાં જે જે વિષયો ભણ્યા, શાસ્ત્ર ભણ્યા, સુંદરકાંડ છે, ઉત્તર રામચરિત છે, આ બધા સબ્જેક્ટ જો આપણે ભણીએ તો આજકાલ આપણા સમાજમાં જે ડિપ્રેશન છે છોકરાઓમાં કે બધાની જે ખરાબ મનોવૃત્તિ છે એનાથી આપણે બહાર આવી શકીએ.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी बृंदा रूपा पारा को late professor doctor Nabshankar Mafatlal Padia memorial gold medal से सम्मानित किया जाता है। क्रम संख्या साठ से लेकर अस्सी तक के विद्यार्थी कृपया मंच पर अपने स्थान पर विराजें।
એટલે મારો દરેક એવી લેડીને અનુરોધ છે કે તમે પ્લીઝ આવા કોઈ કોર્સિસ કરો જે આપણા કલ્ચર જોડે રિલેટેડ હોય, આ એ તમે જોઈન કરો.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी अपर्णा राजे राजेंद्रन नायर को divine care foundation gold medal for B A Nishana memory of Shri Vijay Sharma प्रदान किया जाता है।
અને એ બહુ સારું પ્રિવિલેજ છે કે આપણે કોઈ પણ BCom, મારું બેકગ્રાઉન્ડ પોતાનું બીકોમનું છે, પણ હું અત્યારે એમએમાં કરી રહી છું, MA મેં આર્ટ્સમાં કર્યું, તો એ આપણી પાસે અત્યારે ફેસિલિટી એમએસ યુનિવર્સિટી આપણે પ્રોવાઈડ કરી છે, તો આપણે એનો થોડોક લાભ ઉઠાવીને આવા કોર્સિસનું દરેક માતાએ, ખાસ કરીને હું અનુરોધ કરીશ, માતાએ આ બધા સબ્જેક્ટનું એક વખત અધ્યયન કરવું જોઈએ.
फैकल्टी ऑफ आर्ट्स के श्री सत्यजीत कुमार निराला को professor Uma Sharat Chandra Deshpande gold medal for M A Sanskrit with Vallabh Vedanta Shastra प्रदान किया जाता है।
અને દરેક લેડીઝને ટાઈમ મળે છે અને ઘરમાંથી સપોર્ટ મળે જ છે. ખાલી આપણે આપણા મનમાંથી એવું કાઢી નાખવાનું છે કે મને ટાઈમ નથી મળતો.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी कोयल बनर्जी को।